જય ગજાનન, જય માતાજી. પંદર ડિસેમ્બરથી લઈ અને પંદર જાન્યુઆરી સુધી, એટલે કે મકર સંક્રાંતિ સુધી આપણે સાવધાન રહેવાની જરૂર છે. કયા કયા રાશિના લોકો પતિ પત્ની હોય કે કઈ કઈ રાશિના લોકોને સંબંધ થઈ ગયો હોય, એન્ગેજમેન્ટ થઈ ગયું હોય, અથવા તો સારા સંબંધો કઈ કઈ રાશિની વચ્ચે હોય, તો એ રાશિના લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, મેષ રાશિ અને સિંહ રાશિના પતિ પત્ની હોય તો એને સંભાળવાની જરૂર છે, નહીંતર સંબંધો બગડી શકે છે, સંબંધો તૂટી શકે છે. સિંહ રાશિ અને વૃશ્ચિક રાશિના લોકોને પણ સંબંધો જાળવવાની જરૂર છે, નહીંતર સંબંધો તૂટી શકે છે. કુંભ રાશિ અને મીન રાશિ, આ લોકોનું પતિ પત્નીનું જોડું છે તો એને પણ સંબંધો જાળવી રાખવાની જરૂર છે. ધન રાશિ અને મકર રાશિ, આ લોકોને પણ સંબંધો જાળવવાની જરૂર છે, નહીંતર સંબંધોમાં તિરાડ પડી શકે છે. નાની નાની વાત મોટા ઝઘડાનું સ્વરૂપ લઈ શકે છે અને તમને અલગ કરી શકે છે. તો આ જે મેં રાશિ બતાવી છે એ રાશિના લોકો પતિ પત્ની હોય તો બહુ સાવધાનીપૂર્વક આ મહિનો પસાર કરજો. તમારી એકાબીજાની સાથે સગાઈ થઈ ગઈ હોય તો પણ તમે સંભાળીને ચાલજો. અને જો તમારા કોઈ પણ એવા ગાઢ સંબંધો હોય આ રાશિના વ્યક્તિના આ રાશિના લોકો સાથે, તો પણ તમારે સાવધાન રહેવાની જરૂર છે. જય ગજાનન, જય માતાજી.